સ્થાનિક સમસ્યાના નિરાકરણ માટે વહીવટદાર દ્વારા મોરબીમાં આજથી શરૂ થયું લોક દરબાર.
નથી બનાવેલી અને
અને શેરી નથી બનાવેલી. એ રહેવા આવ્યા ને એ લોકોએ પાઇપ બનાવી પ્રાઇવેટ.
પાઇપ.
હવે બધું બેસી
એ સાહેબ, આ જે તે મકાન બનાવે ને એની રીતે હવે નાખતા ગયા ને કરતા.
આ નાખતા નાના નાની ચાર ચાર બેડાની કુંડી છે, એમાં હવે પાઇપ ભરાઈ ગયા છે અને વારંવાર આઠ દે ને આઠ દે ભરાઈ ગયા છે.
નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટની અંદર અને હું છું તમારી સાથે RaviBarasara. પાલિકાની ચૂંટાયેલી બોડીનું મુદત પૂરી થઈ છે. હાલ વહીવટદારના હાથમાં શાસન ધુરા આવી છે, ત્યારે મોરબી શહેરમાં વિવિધ વિસ્તારના પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ લાવવાની કવાયતના ભાગરૂપે વોર્ડ વાઇઝ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે ગુરુવારે સવારે વોર્ડ નંબર 1માં લોક દરબારનું આયોજન થયું હતું. લોક દરબારમાં સ્થાનિકો દ્વારા વિવિધ સમસ્યાઓની રજૂઆત કરવામાં આવતા સ્થળ પર જ નિકાલ અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. વાવડી રોડ પર આવેલા વોર્ડ નંબર 1માં યોજાયેલ લોક દરબારમાં ભૂગર્ભ ગટરના પ્રશ્નો, પીવાના પાણીની લાઇનમાં ભૂગર્ભ ગટરના પાણી ભળી જતા હોવાની સમસ્યા, રોડ રસ્તાના પ્રશ્નો, નિયમિત સ્વચ્છતાનો અભાવ સહિતના 8થી 10 મુખ્ય પ્રશ્નો અંગે ફરિયાદ કરવામાં આવી હતી. લોક દરબારના આયોજનમાં ટોળા સ્વરૂપે આવીને પણ રજૂઆત કરવામાં આવી હતી. સ્થળ પર જ નિકાલ થઈ શકે એવા પ્રશ્નોનો ત્વરિત નિકાલ પણ કરવામાં આવ્યો હતો.
આજે મહત્ત્વના 4-5 પ્રશ્નો એવા આવ્યા. એક તો સોમૈયા સોસાયટીના નાકે કચરોના ઢગલા થાય છે, એ આસપાસના જે સોસાયટીઓ છે એમાંથી કચરો નાખે છે, તો એ લોકોને સૂચના આપવામાં આવી અને સમય એની અંદર જ એ વિસ્તારના લોકોને ડોર ટુ ડોર કલેક્શનના વાહન કચરો નથી લેતા એટલે ત્યાં નાખે છે, એટલે એક એનું સોલ્યુશન થઈ જશે. બીજી આ સોસાયટીમાં લાઇટોનો પ્રશ્ન હતો, તો એ પણ સોલ્યુશન માટે સૂચના આપી દીધી. ત્રીજા ન્યૂ શ્રદ્ધા પાર્કમાં ડાયવર્ઝન કરવાનું અને રસ્તા, ગટર અને ભૂગર્ભ એ પણ એજન્સીને સૂચના આપી દીધી. અને પાંચમો એક પ્રશ્ન છે ત્યાં સ્વાતિ પાર્કમાંથી આવ્યો, જ્યાં રોડ બનાવવાનો છે, એ પણ પ્લાન એસ્ટિમેટ બનાવવાની સૂચના આપી. શ્રીરામ પાર્ક, સંજરી પાર્કમાંથી ભૂગર્ભ ગટરનો પ્રશ્ન છે, તો એ પણ એન્જિનિયરને સ્થળ ઉપર મોકલી અને એનો નિકાલ માટેની સૂચના આપી.
ઓકે સાહેબ, હજી આ કેટલા દિવસ ચાલુ રહેશે અને શું વાત છે?
આમ તો દરરોજ આ પ્રકારની અમે લોક દરબાર રાખીશું અને આવનારા દિવસોમાં તારીખની જગ્યાએ વાર વાઇઝ અમે કાર્યક્રમ કરીશું, જેથી કરીને લોકોને પણ ખ્યાલ આવે અને સ્થળ પણ ચેન્જ કરતા રહીશું, એટલે અલગ અલગ જગ્યાએ લોકોને સગવડતા મળી રહે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન મેળવો.